જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી દ્રોણેશ્વર મહાદેવના. ગુજરાતમાં દેવાધિદેવ મહાદેવનું એક એવું મંદિર આવેલું છે જ્યાં ગંગાજીની ગુપ્ત ધારા દિવસ રાત અભિષેક કરે છે. વાત છે ગીર સોમનાથમાં આવેલા દ્રોણેશ્વર મહાદેવ મંદિરની. ગીર સોમનાથના ઉનાથી 23 કિલોમીટર અને ગીર ગઢડાથી આશરે 6 કિલોમીટરના અંતરે દ્રોણ ગામ વસેલું છે. દ્રોણ ગામમાં મચ્છુંદરી નદીના કિનારે દ્રોણેશ્વર મહાદેવ બિરાજમાન છે. મહાભારત કાળથી મંદિરના ભૂગર્ભમાંથી આવતો પાણીનો પ્રવાહ ગૌમુખ દ્વારા શિવલિંગ પર અવિરત જળધારા વહાવે છે. એક દંતકથા મુજબ જ્યારે ગુરુ દ્રોણ પાંડવોની શોધમાં આ ગામમાં આવ્યા ત્યારે તેમણે એક શિવલિંગની સ્થાપના કરી, પરંતુ શિવલિંગને જળ ચડાવવા માટે પાણી ન મળ્યું. આથી તેમણે એક પથ્થર પર બાણ ચલાવી સાક્ષાત ગંગાજી પ્રગટ કર્યા. એવી પણ માન્યતા છે કે આ જળ રાશિ એ સ્વયં ગંગાજી છે. ત્યારથી લઈને આજ દિન સુધી અહીં શિવલિંગ પર ગંગાજીનો અવિરત પ્રવાહ મહાદેવ પર અભિષેક કરે છે. સમગ્ર ગુજરાતમાં આવો અદ્ભુત નજારો અન્ય કોઈ જગ્યાએ નથી જોવા મળ્યો. નવાઈની વાત તો એ છે કે આ જગ્યાએ અનેકવાર સંશોધન થઈ ચૂક્યા છે, તેમ છતાં આ ગુપ્ત જળધારા ક્યાંથી આવી રહી છે તે હજી સુધી નથી જાણી શકાયું. મંદિરની નજીક દ્રોણેશ્વર ડેમ પણ આવેલો છે, જે ચોમાસામાં ઓવરફ્લો થતાં મનમોહક દ્રશ્ય સર્જાય છે. તેમની બાજુમાં મારુતિ મંદિર ધામ પણ આવેલું છે, જેને સ્થાનિક લોકો મિની સાળંગપુર નામે ઓળખે છે. નદી કિનારે આવેલા દ્રોણેશ્વર મહાદેવનું મંદિર ખરેખર મનને શાંતિ આપનારું છે. તો મિત્રો, તમે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવાનું ના ભૂલશો. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. હર હર મહાદેવ.